Vadodara માં આજે વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે શહેરના સમા સાવલી રોડ ખાતે ક્યોર હોર્મોન્સના ડોક્ટર રિદ્ધિ પટેલ દ્વારા વિશ્વ ડાયાબિટીસ દિવસની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે ચૌદમી નવેમ્બરના રોજ વિશ્વ ડાયાબિટીસ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજરોજ ક્યોર હોર્મોન્સ ક્લિનિકના ડાયાબિટીસ તથા હોર્મોન્સના નિષ્ણાંત તબીબ ડોક્ટર રિદ્ધિ પટેલ દ્વારા શહેરના સામા સાવલી રોડ ખાતે આવેલા પ્રસંગ પાર્ટી પ્લોટ નજીક આજે વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે ટાઈપ વન ડાયાબિટીસના સાઠ જેટલા બાળકો માટે ડાયાબિટીસ અવેરનેસ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકો દ્વારા નાટક અને નૃત્ય થકી ડાયાબિટીસ જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડોક્ટર રિદ્ધિ પટેલે જણાવ્યું હતું કે નાના બાળકોમાં ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકોના લક્ષણોમાં બાળકોને ખૂબ ભૂખ લાગવી, તરસ લાગવી, વારંવાર પેશાબ લાગવો જેવા લક્ષણો જોવા મળે છે. બાળકોમાં ઇન્સ્યુલિન બનવાના કણ એટલે કે બીટા સેલ્સ નષ્ટ થાય છે, એટલે કે બાળકોમાં ઇન્સ્યુલિન બનતું નથી. તેવા સંજોગોમાં બાળકોને દિવસમાં ચાર વખત ઇન્સ્યુલિન આપવું પડે છે, સાથે જ ડાયાબિટીસની તપાસ કરવી પડતી હોય છે. આ કાર્યક્રમમાં કિડની સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જલ્પા દવે તથા ડાયાબિટીસ કોઓર્ડિનેટર ડોક્ટર આયલ મિશ્રા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Satyanewsgujarat.
આજે ડૉક્ટર રિદ્ધિ પટેલ જે છે, એન્ડોક્રિનોલોજિસ્ટ પેડિયાટ્રિક, એમના માર્ગદર્શનમાં આજે આ કાર્યક્રમ રાખ્યો છે. ચૌદમી નવેમ્બરે જનરલી વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણી કરતા હોઈએ છીએ અને એ સંદર્ભે બાળકોમાં અને વાલીઓમાં અને જે ડાયાબિટીસના પેશન્ટ છે છે એમાં જાગૃતિ આવે એ સંદર્ભે આ પ્રોગ્રામ રાખ્યો છે. અને એમાં ડૉક્ટર જલ્પાબેન એ કિડની સ્પેશિયાલિસ્ટ છે અને આંચલબેન છે એ ડાયાબિટીક એજ્યુકેશન એજ્યુકેટર છે અને એ બંનેને સાથે રાખીને મેડમે તમામ જે પેશન્ટ જે છે એ પેશન્ટને ડાયાબિટીસ વિશે પ્રાઇમરી માહિતી આપી, એમાં શું તકલીફો પડે અને એનું ક્યોર કેવી રીતે કરવું અને એનાથી કેવી રીતે બચી શકાય એના વિશે માહિતી આપી. ડાયાબિટીસનું જે ઇન્જેક્શન જે છે, ઇન્સ્યુલિન જે છે, એ ઇન્સ્યુલિન લેતી વખતે શું કાળજી રાખવી, ઇન્સ્યુલિન કેટલા સમયે બદલવું, કેટલો ડોઝ લેવો, કયા કયા સમયે ડાયાબિટીસ જે છે એની માત્રા કેટલી છે એ માપવું વગેરે વિશે માહિતી આપી. ડાયાબિટીસના કારણે એની સાથે બીજા કયા રોગો થઈ શકે અને એ રોગોથી બચવા માટે શું શું કામગીરી આપણે કરી શકીએ એ વિશે ખૂબ સુંદર માર્ગદર્શન મેડમે આપ્યું છે અને વાલીઓમાં અવેરનેસ આપ્યું છે.
આપનો પરિચય પૂરો.
જી, હું સંજય કુમાર ગોસ્વામી છું. મારી દીકરી ધ્રુવાંગી છે, એ પણ ડાયાબિટીક પેશન્ટ છે અને છેલ્લા ત્રણ વર્ષથી અમે આ ડાયાબિટીસની દવા લઈએ છીએ અને છેલ્લા ત્રણ વર્ષથી હું આ કાર્યક્રમમાં આવું જ છું.
હા, સો હું ડૉક્ટર રિદ્ધિ પટેલ છું, બાળકોના ડાયાબિટીસ અને હોર્મોન્સના નિષ્ણાંત અને ક્યોર હોર્મોન્સ ક્લિનિક ખાતે કાર્યરત છું.
દર વર્ષે વિશ્વભરમાં ચૌદ નવેમ્બરના રોજ વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણી કરવામાં આવે છે અને આ કાર્ય આ ઉજવણીના ભાગરૂપે આજે ક્યોર હોર્મોન્સ ટીમ દ્વારા વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણી કરવામાં આવી છે, જેમાં પચાસથી સાઠ જેટલા ટાઈપ વન ડાયાબિટીસના બાળકો અને તેના માતા પિતાએ હાજરી આપી છે. ટાઈપ વન ડાયાબિટીસ વિશે કહું તો ટાઈપ વન ડાયાબિટીસ એ બાળકોમાં થતી એક ઓટો ઇમ્યુન બીમારી છે કે જેમાં શરીરના ઇન્સ્યુલિન બનાવવાના કણ એટલે કે બીટા સેલ્સ નષ્ટ પામે છે અને જેનાથી શરીરમાં ઇન્સ્યુલિનની ઉણપ થાય છે. આ ડાયાબિટીસના મુખ્ય લક્ષણોમાં બાળકમાં ખૂબ તરસ લાગવી, ખૂબ જ પેશાબ લાગવો, ખૂબ ભૂખ લાગવી, બાળકનું વજન ઘટતું જાય છે, થાક વધારે લાગે, પેટમાં દુખાવો થાય, ઉલટીઓ થાય, એવું બધું થાય છે. અને આ બીમારીને જો ઝડપથી પકડવામાં આવે તો ઘણી બધી કોમ્પ્લિકેશન્સને અટકાવી શકાય છે, જેનો મુખ્યત્વે ઇલાજ ઇન્સ્યુલિન છે. આ આ બીમારીમાં બાળકોએ ચારથી પાંચ વાર ઇન્સ્યુલિનના ઇન્જેક્શન્સ લેવા પડે છે અને દિવસમાં ચારથી પાંચ વાર શુગરની તપાસ કરવાની હોય છે, જેનાથી તેમનું શુગર નિયંત્રણમાં રહે છે. આ કાર્યક્રમમાં અમારા ટાઈપ વન ડાયાબિટીસના બાળકો દ્વારા ખૂબ જ સરસ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમનું મુખ્ય શીર્ષક હતું કે ટાઈપ વન ડાયાબિટીસથી રોજબરોજના લાઈફમાં થતી જે અડકળ અડચણો છે અને એમને કઈ રીતના માત આપી શકાય એના વિશે. આ આ વખતની વર્લ્ડ ડાયાબિટીસ ડેની થીમ છે ડાયાબિટીસ અને વેલબિંગ, અને એમને પરિપૂર્ણ કરવા માટે અમારા આજના પ્રોગ્રામમાં શહેરના નિષ્ણાંત ડૉક્ટર ડૉક્ટર જલ્પા દવે, ડૉક્ટર રિદ્ધિ પટેલ અને ડાયાબિટીક એજ્યુકેટર આચલ મિશ્રા દ્વારા એક સાયન્ટિફિક સેશન્સ બી લોકોને સમજાવવામાં આવ્યું હતું કે જેમાં ડાયાબિટીસની સાથે જોડાયેલી બીજી ઓટો ઇમ્યુન બીમારીઓ અને ડાયાબિટીસમાં થતી આડઅસરોને કઈ રીતના માત આપી શકાય છે. આ કાર્યક્રમમાં ઘણા બધા બાળકોએ ડાન્સ અને બીજી કૌશલ્યભર્ય પ્રવૃત્તિઓ કરીને બીજા બાળકોને માર્ગદર્શન આપ્યું છે કે આપણે આ ટાઈપ જો ડાયાબિટીસને નિયંત્રણમાં રાખીએ તો નોર્મલ લાઈફ જીવી શકાય છે. સાથે અમે ફ્રી શુગર તપાસ, ફ્રી ઇન્સ્યુલિનના પેનની નીડલની વહેંચણી અને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામની વહેંચણી બી કરી છે. ડૉક્ટર રિદ્ધિ પટેલ, બાળકોના ડાયાબિટીસ અને હોર્મોન્સના નિષ્ણાંત, ક્યોર હોર્મોન્સ ક્લિનિક.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.